આ તમારે કોઈ વસ્તુ એ તમે ભૂલી ગયા.
આવીને આવી ગયા પાન ખાવા માટે. હવે અમે છે ને ખુલ્લી હવાનો આનંદ લઈએ છીએ. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય માં મોગલ. તો આજે જવું છે ભાઈ, આમ આપણે બાજુમાં છે ને હોલિડે કેમ્પ છે, એટલે કે દરિયા કિનારો છે. ત્યાં એક મહાદેવનું મંદિર છે, ડેડેશ્વર મહાદેવનું, ને એ બાજુ આમ રખડવા જવું છે ને એક પાઉંભાજી ખાવા જવી. ચોરવાડની અમારે પાઉંભાજી બહુ પ્રખ્યાત છે, તો પાઉંભાજી ખાવા જવાની છે. તો આજે રવિવાર છે એટલે આમ એકદમ ફ્રી છે. હાલો હું કે હમણાં રખડી આવીએ, દરિયાકાંઠે આંટો મારી આવીએ ને થોડોક ટાઈમ આપણો એ બાજુ પસાર થઈ જાય, એટલે હાલો એ બાજુ રખડી આવીએ ને પાઉંભાજીને એવો નાસ્તો કરતા આવીએ. હાલો હવે બહુ મોડું નથી કરવું, પાછું છે ને અંધારું થઈ જાય. હજી આપણે બકરી લઈને જવાનું છે, એટલે બકરી કાઢવી જોઈએ. તો let's go. બકરી બહાર કાઢી લીધી, જો બકરી લઈને જવું છે. ઉપાડવામાં એ મજા જ આવે. તો ફૂગી ગયા ગળું ને એક ભાઈની રાહ જોઈએ છે, એને વિડીયામાં આવવાની ના પાડી છે, પણ એ છતાંય જો હા પાડશે તો વિડીયામાં લેવું, બાકી વિડીયામાં નહીં આવે. એની રાહ જોઈએ છીએ, એની ઓફિસને એવું બંધ કરે, બંધ કરીને આવે ત્યાં સુધી રાહ જોઈએ. ને ગાડી હવે છે ને એની લઈને જવાની છે, બકરી આપણે નથી લઈને જવાની, એની ગાડી લઈને જવાની. એની પાસે ને સારી ગાડી છે, ટૂંકમાં સ્પ્લેન્ડર છે એટલે બસ હવે એની રાહ જોઈએ છે. ઓફિસ વધાવે એટલી વાર છે, આજે રવિવાર છે એટલે ઓફિસ ખુલ્લી ના હોય, ઓફિસ વધાવે છે એટલે આવે પછી નીકળીએ. તો ફાઇનલી કલેજો માની ગયો છે કે મારે વિડીયામાં આવવું છે, તો હવે લઈ લઈએ. જો ભાઈ આને આવવાનું છે વિડીયામાં ને આને આપણી સાથે આવવાનું છે. આજે ક્યાં ક્યાં વિઝિટ કરવાની છે ભાઈ? હોલિડે કેમ્પ, રિટર્નમાં પાઉંભાજી ખાવાની છે. તો બસ આટલું અમારે કામ કરવાનું છે. હોલિડે કેમ્પ જવાનું છે, પાઉંભાજી ખાવાની છે ચોરવાડ, હે મંદિરે ડેડેશ્વર. તો ફાઇનલી કલેજો આવી ગયો ને હવે નીકળવું છે. બહુ મોડું નથી કરવું ને?
આ તમારે કોઈ વસ્તુ એ તમે ભૂલી ગયા.
હું લાવ્યો બોલ ને?
વેરાવળનો માવો.
અરે ભાઈ ભાઈ,
ખાલી ગોળ કરી બકરી બકરી નાખી દો.
આપણો ભાઈ પ્રિયમ આવો. મને કઈ મગજમાં જ નતું, આને યાદ આવી ગયો. થોડાક આમ આગળ આવેલા ને ત્યાં ચોરા રોડ ઉપર ગાડી ચડાવી ને તને યાદ આવી ગયું કે કાકાને માવો ખવડાવવાનો બાકી છે. શેઠ વેરાવળથી લઈ આવ્યો?
આવો.
ઓ ભાઈ ભાઈ સાહેબ.
તો ફાઇનલી અમે આવી ગયા ચોરવાડમાં, ધીરુભાઈ અંબાણીના ગામમાં. બાકી જો આ એમનો ગેટ છે. ચોરવાડ પાઉંભાજી ખાવા માટે. ને જો પાઉંભાજીનો ઓર્ડર દઈ દીધો છે, એને પાઉંભાજી બને છે
હવે પણ લેજો બ્લોગમાં.
કે ને.
આ ભાઈને, આ આપણો કલેજો છે, આપણો ભાઈ કલેજો છે.
હા ભાઈ, આ ભાઈને છે ને બ્લોગમાં આવવું છે, એવું છે.
આ
તો ફાઇનલી આપણી પાઉંભાજી આવી ગઈ છે ને બધાય કલેજા બેસી ગયા પાઉંભાજી ખાવા માટે. ને આજે ભાઈ રવિવાર છે ને જનતા પાઉંભાજીમાં ટ્રાફિક છે જોરદાર. હવે શું ઢીલ છે?
હાલો કરો ઝપાટો હવે.
હવે ઝપાટો જ બોલાવવાનો ને.
હાલો કરો ઝપાટો. લે ઉપર કલેજા, હાલે કલેજા, લે હાલે કલેજા. આ કલેજો બાકી રહી ગયો. હાલો કલેજા, તારે આ નહીં હાલે ને પાછું કે તું તો પાછો વીઆઈપી છે ને પાછો.
ચશ્મા ઉપર ચશ્મા ચડાવ્યા છે. ને સ્પોન્સર કોણ છે વિવેક?
વિવેક તન્ના હોય, એક જ નામ.
એમ
નાની દુનિયામાં બહુ મોટું નામ છે વિવેક તન્ના.
આના વગર પાઉંભાજી હજમ ના થાય. શું કે કલેજા? હે પેલા છાસ વગર.
અમારે ભાઈ છે આ, આનું નામ રવિભાઈ સિંહપરા છે. આ પાવાને ભાજી ખાય, ખાલી જો, ખાલી તમે જોવો ઉડે તો જાય કે.
તો ફાઇનલી પાઉંભાજી ખાઈને આવી ગયા પાનની દુકાને.
કલેજા છે આપણા, કલેજા છે.
ને પાન ખાવાનું છે કા? મારું જ છે ફાઇનલ. કેવું બનાવ્યું?
100 હું ખાઈ નો પાટલી, ખાઈ નો પાટલી,
કેવું બનાવ્યું? પત્તીવાળું બનાવવાનું હતું.
પાટલી ખાવ તમે, આનંદ આવશે.
બાકી આ દુકાન છે ને આજે જ ઓપનિંગ કર્યું છે ને અમારા ગામના છે. કોઈને બટેટા ને એવું લેવું હોય તો આવી જાજો. બટેટા, લસણ ને ડુંગળી. તમારો મોબાઈલ નંબર આપી દેજો.
મારો મોબાઈલ નંબર છે 9239772089.
તો આપણા ગામમાંથી જે બ્લોગ જોતા હોય, કોઈ શાકભાજી લેવા આવતા હોય, શાકભાજીના થડાવાળા, તેને હોલસેલ ભાવમાં ભાઈ બટેટા, ડુંગળી અને લસણ, આ ત્રણેય વસ્તુના હોલસેલના વેપારી છે. ને અમારા ગામના જ છે, ખોરાસાના જ છે આમ તો મૂળ, પણ રે હાલ અત્યારે કુકસવાડા રહે છે. ને આજે જ ઓપનિંગ કર્યું છે. હજી અહીં બધું છે ને એમને એમ પડ્યું છે, ગણપતિ પૂજા ને એવું બધું કર્યું હોય ને. બાકી અત્યારે બટેટાનો સ્ટોક અવેલેબલ છે. તો પાઉંભાજીમાં ફૂડ બોલાવીને આવી ગયા પાન ખાવા માટે. એટલે ગાડીનો ડ્રાઈવર બદલી ગયો. ઓલો ભાઈ છે ને ઓલી ગાડીમાં આવી ગયો ને મારા ભાગમાં આવ્યો રવિ. હોલિડે કેમ્પ જવાનું છે ને? તો ફાઇનલી આવી ગયા અમે હોલિડે કેમ્પ. ને જોવાય ભાઈ આજે રજા છે ને રવિવારનો દિવસ છે. ગાડીઓ જુઓ કેટલી પડી છે. બાકી હવે છે ને સનસેટ થવાનો ટાઈમ થતો આવે છે, એટલે હજી આપણે દરિયા કાંઠે જાવ ને એટલે વાંધો નહીં આવે, દેખાય હજી સુરત નારાયણ છે ને હજી દેખાય છે. બાકી અહીં જો હવા મહેલ છે આ.
નવાબ કાળના વખતનો બનાવેલો છે. અત્યારે તો છે ને હવે ખેર ખંડેર થઈ ગયો છે બધું. તો ફાઇનલી અમે આવી ગયા છીએ હોલિડે કેમ્પ. થોડાક આગળ પાછળ થઈ ગયા હતા, અમારી ગાડી પાછળ થઈ ગઈ હતી, ગેર નથી પડતા. ભંગાર વેચી નાખજો ભાઈ હો. તમે મોર થઈ ગયા હતા એટલે તમે વહેલા પૂગી ગયા. બાકી ફ્રેન્ડ જો અહીં બેઠો છે. તો હાલો હવે દરિયા કિનારે હાલો ભાઈ.
હવે ગાડીમાં ગેટ તો પાડો ને, કોટલા તો પડો.
એને તું નાખ દેજે દરિયામાં આગળ.
નાખી દો. હાલો અહીંયા આગળ, એટલે બીજી થોડા કાઢી આવી ગયા. હાલો.
તો ફાઇનલી આવી ગયા દરિયા કિનારે ને ભાઈ એનું વાતાવરણ છે એકદમ આવું શાંતિ, એમ પરમ શાંતિ. આપણે એમ થાય કે અહીં રોકાઈ જવું કે ગોદડા ને એવું લેતા આવીએ.
ઘર ભેગું થાને ભાઈ.
તું પાન ઉપર પાન મારો પણ આજ નહીં, ખાઈ જા ખાઈ જા, નહીં ખાઈ જા ખાઈ જા, હાલ એમ કર.
તમે ખાવું કે અડધો કાકો દીકરો બે ખાઈ લે, અડધો દીકરો કાકો દીકરો બે ખાઈ, પ્રેમ વધે ને આપણો યાર.
હા જો આવા આવા ભાઈબંધો જોઈએ, એક પાનમાંથી અડધા અડધા કરીને ખાઈએ. એક દરિયા કિનારે આટો મારી આવીએ,
ફોટા ભરો કે કરીને
ફોટા પાડીએ, ફોટા પાડીએ. તો ફાઇનલી મિત્રો હવે સનસેટ થવામાં થોડીક જ વાર છે. જોવો ભાઈ નજારો જોવો તમે ખાલી. આ નજારો જોવા માટે અમે કેટલા કિલોમીટરથી આવ્યા છે, 12 કિલોમીટરથી અમે આ સનસેટ જોવા માટે આવ્યા છે સ્પેશિયલ. તો ફાઇનલી સનસેટ થઈ ગયો છે. હવે અમે છે ને ખુલ્લી હવાનો આનંદ લઈએ છીએ. શું કે કલેજા, કેમ બેહવાની કેમ મજા આવે, હવા કેમ આવે ભાઈ?
જા પૂછ ક્યા.
ફાઇનલી દરિયાકાંઠે આવ્યા ભાઈ, આપણે છે ને એક નાસ્તો તો કરવો જોઈએ ને, ચણા મસાલા લીધા.
તીખા બનાવો.
અવાજ આવી ગઈ
इसमें नहीं आवाज आएगी।
નહીં?
એટલે આપણા ચણા મસાલા આવી ગયા ને જો આ દરિયાની લહેરો આવતી હોય ભાઈ, તો ચણા મસાલા ખાવાની જે મજા આવે,
એમાં પાછું તીખું તીખું થાય, એમાં પાછો તીખા ચણા મસાલા હોય. હા, પેલે આખું અલગ આવે. ટેસ્ટમાં શું કહ્યું?
એક નંબર.
નો મજા આવી?
મજા આવી, મજા આવી. ખા ખા,
સારા ટેસ્ટ.
એક નંબર. દરિયાને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો ને હવે અંધારું થવા માંડ્યું છે, સનસેટ થઈ ગયો છે ને હજી ભવાનીમાં એ જવાનું છે, એટલે છે ને હવે અહીંથી નીકળીએ કોસા ભારે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
કાલે જાય ગાડી સ્ટાર્ટ કરી લીધી, હવે ભવાનીમાં જવાનું છે ભાઈ. ફાઇનલી આવી ગયા માતાજીના સાનિધ્યમાં, ગાડી પાર્કિંગ કરી દીધી ને હવે જવું છે માતાજીના દર્શન કરવા. બાકી જો અહીં લાઇટિંગ બાઇટિંગ ને જોરદાર ગોઠવું છે, માતાજીના ચૈત્રી નવરાત્રી હાલતી હતી ને. તો ફાઇનલી માતાજીના દર્શન થઈ ગયા. અહીં છે ને સપ્તાહનું આયોજન કરેલું છે એટલે માતાજીના સાનિધ્યની અંદર. તો હાલો હવે આપણે દર્શન કરી લીધા ને હવે નીકળી. ભવાની માના દર્શન કરી લીધા ને હવે આવી ગયા સગીતાઈ માં. જુઓ ખાલી મંદિરનો નજારો જુઓ તમે, કાંઈ ઘટે નહીં. જય સગીતાઈ માં. સગીતાઈ માના દર્શન થઈ ગયા ને હવે ઓન the way Gadu. Let's go. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, એક મસ્ત લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં જય ભવાની માં અને જય સગીતાઈ માં લખવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એટલે વિડીયો બનાવવાની મજા આવે, સમજાણું? ને સબસ્ક્રાઇબ કરતા જજો પાછા, એટલે આવા નવા વિડીયો બનાવતા રહીએ અને તમારા સુધી પહોંચાડતા રહીએ. ફાઇનલી આવી ગયા ચોરવાડ ને અહીં આવીએ ને એટલે આપણે કંકેશ્વરી પાનમાંથી માવો લેવાનો હોય, ગમે ત્યાં આવીએ એટલે અહીંથી જ માવો લેવાનો હોય. કા વિવેક?
માવરાનો ખાવાનો પ્રખ્યાત માવો.
બાકી જો ખાલી ભવાની માં ગયા હતા ને, આ સપ્તાહનું આયોજન ચાલુ છે. તો ફાઇનલી પૂગી ગયા આપણે ગડું. ઠીક, ગાડી હાંકવામાં બહુ ફાસ્ટ છે એટલે વહેલો પૂગી ગયો ને હું છે ને પાછળ રહી ગયો હતો, કંઈ વાંધો નહીં, તો એ પૂગી ગયા ટાઈમે. એની આવીને બસ હજી એસી ચાલુ કર્યું છે. એસી ચાલુ કરી દીધું તો ભાઈ ગીત ચાલુ કરી, કંઈક મસ્ત ગીત. આ બેલીમાં અને મોરારી બાપુનો ફોટો છે. ભાઈ છે ને આરટીઓનું કામ કરે. તો ફાઇનલી ગુજરાતી ગીત સાંભળ્યા, તો છેલ્લે લાસ્ટમાં છે ને મેચ જોઈ લીધો ગુજરાત અને સનરાઈઝ હૈદરાબાદનો. એ મેસેજ પૂરો થઈ ગયો, 152 રન થયા. અને હવે છે ને વિડીયો બહુ લાંબો ખેંચાઈ ગયો છે એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો, જય શ્રી રામની કોમેન્ટ લખીને પછી સબસ્ક્રાઇબ કરજો. તો મળશું પાછા આવા બીજા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો, રામ રામ, બાય બાય.